તો કચ્છ લોકસભા બેઠકના સાંસદ વિનોદ ચાવડા ફરી એકવાર ઉમેદવાર તરીકે જાહેર થયા અને ઉમેદવાર જાહેર થયા બાદ તેઓ પ્રથમ વખત મોરબી આવ્યા કે જ્યાં મોરબી કચ્છ લોકસભાના મત વિસ્તારમાં સમાવેશ છે અને ભાજપના કાર્યકરોએ ભારે ઉત્સાહ સાથે વિનોદ ચાવડાનું સ્વાગત કર્યું હતું. મોરબીમાં શનાળા રોડ પરની સામા કાંઠે આવેલા ઉમા ટાઉનશીપ સુધી ભવ્ય રેલી યોજાઈ. મોરબી શહેરના મુખ્ય માર્ગો પર વિશાળ રેલી સાથે બાઇક અને કાર રેલી યોજી હતી. ત્યારે ભાજપ કાર્યકરોએ 7 લાખ કરતા વધુ મતોથી જીત મળશે તેવી આશા વ્યક્ત કરી છે.
કચ્છ મોરબી લોકસભાની જવાબદારી ફરી એકવાર અમારા ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે મારા ઉપર મૂકી છે. હું સૌ પ્રથમ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાત રાજ્યના અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારા પ્રિય અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ અને મારા જિલ્લાના પ્રમુખશ્રીઓ હોય, ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો હોય, સાથે મળી કરીને જે પ્રકારે મારા ઉપર પસંદગી ઉતારી છે, હું આ બધાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને છેલ્લા 2 ટર્મથી 10 વર્ષ સુધી સતત કચ્છ અને મોરબીની જનતાનો સેવા કરવાનો અવસર મળ્યો છે. મારા સૌ કાર્યકર્તાઓનો ખૂબ મને સાથ અને સહકાર મળ્યો છે. અને ત્રીજી વખત જ્યારે મને જવાબદારી મળી છે ત્યારે હું ચોક્કસ એટલું કહીશ કે આ જવાબદારી માત્ર વિનોદ ચાવડાની નથી, આ ટિકિટ એ વિનોદ ચાવડાને નથી મળી, આ ટિકિટ મારા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાને મળી છે, સૌ મારી જનતાને મળી છે અને એ ભાવ સાથે હું પ્રજાની વચ્ચે અમે જશું.